જૂનું જે કીધું એ બધું ભૂલી જવાનું. એ હું માફી કોઈ મળી તું માગીશ નહીં. નવીની વાત કરો, નવી ભૂલે તો વાત કરો. જૂનું ઘણું કરી દીધું મેં, ઘણું જૂનું બોલી ગયો છું, પણ એ મારી પૂરી બુદ્ધિ હતી. સમાજના Jokes કીધા મેં ઘણા બધા, પણ બધા સારા સમાજ હતા, કોઈ આપણો વિરોધ ન કર્યો. Thank you સમાજને. હવે વિરોધ ના કરતા કે પાછા thank you કીધું હોય, thank you કોઈ કહે નહીં, પણ આપણે કીધું. અને હું સ્ટેજમાંથી પહેલાં જ માફી માગી લઉં છું, છેલ્લે ઊભો થતો તારે કે હાંભળો બદલ આભાર, કંઈ ભૂલ ચૂક હોય ક્ષમા કરજો, જય માતાજી, જય મોગલ. પછી કોણ માફી મગાવે? માગી જ લઈશ પહેલાં માફી. ભયાનક. હમણાં મારો કોઈ ફોન કર્યો કે કુબા સન્માન કરવાનું છે. શીનું? તમે પેલા ઉદઘાટન કરવા આવો મારી આ. મેં કીધું ક્યાં? કે દેગામમાં. મેં કીધું શીનું ઉદઘાટન છે? કે શમશાનનું. ધારાસભ્ય ના આયા, તમે આવો. હું જો શમશાનનું ઉદઘાટન કરવા. રિબિન કાપી ખાટ દઈને રિબિન કાપીને હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે તમારા હાથ તો બહુ સારા હે કુબા. તો કાં કાંઈ લાઈન લાગી જાય છે કે એકને બાળો તો મારા દીકરો બીજો મરી જાય છે, બીજાને તો ત્રીજો મરી જાય છે. તો અમે ગઢવી છીએ, મારા હાથમાં બરકત હોય. સારા ઉદઘાટન કરાવો, સારા મંદિરના કરાવો, કંપનીના કરાવો, તમારા બાપ ગામના ગામ સાફ કરી નાખશું, શમશાનના કરાવાય? દુઃખની વાત છે, ભલે ભારે કરવી પડશે જીવનમાં. હવે ઘણી બધી દુઃખની રાત લઈને બેઠો છું. સૌથી વધુ વધુ મહેનત ના સ્ટેજ માથે આ લોકોની છે. પૂછો, સૌથી ઓછામાં ઓછા પૈસા હોય તો આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી એકવાર આ લોકો એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં હવે વગાડવું નથી સાહેબ, કલાકાર અમની પાસે રોવે, કારણ આના વિના અમારે હાલે જ નહીં. આ અમારા હાથ પગ છે, પણ એકતા નથી. છે સાચું બોલ, નથી ને? ભોગ તમારા જાઓ. એકતા નહીં કરવાની, બે ભૂખ્યા મરી જઈશું. દુઃખની વાત છે, પણ કરવી પડશે. આનંદ સિવાય કંઈ જીવનમાં છે નહીં. આ સાઉન્ડ જોવો, પહેલા આવા સાઉન્ડ હતા, હવે આવ્યા સારા સાઉન્ડ. જૂના કલાકાર જે વહી ગયા ને એ સાઉન્ડના અભાવથી વહી ગયા બિચારા. કેન્સલ થઈ ગયા, ઘરે વહી જવું પડ્યું હોય. સાઉન્ડ માની નાખ્યા, મને ખબર છે. બહુ બેકાર સાઉન્ડ હતા પહેલા, હવે સાઉન્ડ સારા આવ્યા છે. હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ કહેશો કે બોલો સોનબાઈ માને, તો જે સાઉન્ડ બોલ લાગશે. ટેકનોલોજી આવી જાય છે. વિચાર તો કરો, પચાસ લાખની ગાડી નીકળી છે, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય મારા દીકરા, આપણે મરતા નથી. હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. હા, હપ્તા બાકી હોય તો તમને ગાડી મરવા નહીં દે. હપ્તા પૂરા, આપણે પૂરા. જય સીતારામ. ભયાનક દુઃખની વાતો લઈને નીકળી ગયો છું. વધુ વધુ Jokes મેં મારા બાપુના કીધા, કારણ કે મને બીજાના બાપ માથે ભરોસો રહ્યો નથી. મારા દીકરા ગાંઠલા પકડે છે. નહીં નહીં નહીં, આ મારા બાપુમાં કોઈને વાંધો નહીં, મારા પ્રાઇવેટ બાપુ છે, કોઈ તાકાત નથી કોઈનો આમો લાંબો હાથ કરી શકે. મારા બાપુનું એક જ કામ હતું, બધું વેચી નાખવું. સાતસો વીઘા જમીન વેચી નાખી. આવ્યા તો દુનિયામાં વેચવા માટે જ તે, જે હોય વેચી જ નાખતા. તો મરી ગયા ને કે મને વેચી નાખે.
પણ હું બચી ગયો, એ ભાઈ ગયા. જીવનમાં વેચી નાખો. અને એક વિડીયો મારો ઓડિયો વાયરલ હતો, મારો દીકરો એ કે હકાબાપાએ સો કરોડ રૂપિયા છે. એટલે નથી, તમે મને ત્રણ કરોડ રૂપિયા આપો એટલે મારી બધી પ્રોપર્ટી, મારો છોકરો બધું તમને આપી દઉં. શું વાત કરો, છે જ નહીં મારી પાસે પૈસા. તો હું ઘરે Dayra ન કરાવતો, અહીંયા આવતો હોય, શું વાત કરો, છે જ નહીં પૈસા જ નથી, ખોટી વાત છે. મારા બાપુએ કમ્પ્લીટ કરી નાખ્યો છે. હમણાં એક મને મદારી ભેગો થયો, મને કે રામ રામ દરબાર, રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હરંભડા. કોના દીકરા દરબાર? મેં કીધું ચંદુભાનો. ચંદુભાની વાત ન થાય. મેં કીધું પાછું એને શું કર્યું? કીધું અરે બાપુ કંઈ નથી કર્યું. તો રાજા માણા હતો, પચાસ નોટ મને હાથમાં આપી, રજવાડું હતું બાપુ. મેં કીધું શું લેવા ખોટું બોલે છે તું? કીધું રજવાડું કે વીસ વર્ષ પહેલા અમારા ગામમાં અજવાળું નહોતું, હમણાં તારા બાપ લાઈટ આવી. કીધું ખોટી વાત ન કહીશ. મને કે બાપુ એક કામ કરો, આ વખતે વરસાદ સારો થવાનો, તમે ગવાર વાવો. મને કે મેં કીધું શીનું ખોબામાં વાવું તારો બાપ? એક વીઘો જમીન મને પૂછતો ખરો, ગવાર સ્ટેજ માથે વાવું ક્યાં વાવું હું? સીધા ગવાર વાવો, ગવાર વાવો. બાપુ રાખ્યું જ નથી. એક ભાઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં કીધું બધા સોદાગર હતા. કીધું મને કે લે વેચ નું કરતા હતા. ના મારા દીકરા વેચ વેચ જ કરતા હતા. કીધું જ નહીં કોઈ. જય સીતારામ. દુઃખની વાત છે. મેં મારા બાપુનો રાવડો બનાવ્યો, તમને સંભળાવું. આમાં કોઈ વાંધો નહીં ઉઠા મારા બાપમાં, તમને મજા આવશે, કારણ કે મારો બાપ છે. જો તમારા હોય તમને ખબર પડે. આમ પકડી લે, મારા બાપ છે. મારા બાપુનો આખો ઇતિહાસ છે આમાં, સાંભળજો. કે નથી કરવી કોની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશી રે, બાપુએ હાચું વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, પાછા હાલ્યા નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી ઓલી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, બાપુ મારા બાપુની રીતે રે. આવા મારા બાપુ હતા. ગીત મેં બહુ બનાવ્યા છે. કે વેચી નાખી બાપુએ વેચી નાખી, હાથ સો વીઘા જમીન વેચી રે નાખી, એક વીઘો દીકરા માટે નો રાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. ગયા જન્મમાં અમે માર્યા હશે તેતર, હાથમાંથી છટકી ગયા પાંચ છ ખેતર, જિંદગી અમારી ઝેર કરી રે નાખી, બાપુએ તળિયા ઝેર કરી નાખી. અદભુત હતા મારા બાપુ, મને બહુ ગમે. દુનિયાનો પહેલો દીકરો છું હું કે મરી ગયા પછી બાપને રોજ યાદ કરું છું. હા, એ મારા ધંધા માટે કરું છું, કારણ કે બીજાનું નામ લઈશું તો સારું હેરાન થઈ જઈશું. આપણે સોમવારી કોમસી ગઢવી તુકારો સહન ન કરી શકતા, ગાળી કોની સહન ન કરી શકતા અને ખોટું ખોટું હાથે કરીને મરી જવું, એના કરતાં કોઈનું આપણે નામ લેવું જ નથી. એક ભાઈ મને હમણાં કહેતા હતા કે કુબા તમારી લુક બહુ સારી છે. લુક તારીમાં ભૂખમાંથી આવી છે.
જે વસ્તુ ભૂખમાંથી આવે ભૂખ કાઢી નાખે છે. હા, હમણાં ટોલ ટેક્સ ટોલ ટેક્સ નીકળ્યો, ટોલ ટેક્સથી અમારે એને ગઢવી બેઠા હતા, એટલે મેં એમ કીધું બાબલું મામા, તો કે જવા દો. પછી ઓલા ગઢવી કીધું ગોબા હવે તમે સુખી થઈ ગયા, ભૂખ તમારા ઘરમાંથી વહી જઈ, હવે તમે પૈસાવાળા થઈ ગયા, તમે પચાસ રૂપિયામાં બાબલું મામાનું નામ આપ્યું. મેં કીધું ભૂખ ઘરમાંથી જઈ છે, જે મગજમાં નથી જતી. અમુક વસ્તુ મગજમાંથી ન જાય, ન જાય, ન જાય. અમુક મારા Jokes એવા છે તમારી માટે કે આપણી બેન દીકરીને માટે બહુ મોટો મેસેજ બની જાય છે. આ Jokes હું જ્યાં જઉં એ દીકરીઓ માટે કહું છું, તમારે તમે લાખો વાર સાંભળ્યો છે, મારો પોતાનો અનુભવ છે આ. આજથી પચીસ વર્ષ પહેલાં મારો બારસો રૂપિયા પગાર હતો, મારી નોકરી તૂટી ગઈ, હું રોડ માથે આવી ગયો અને મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, મેં સસરાને જીજી કહી, જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો તાત્કાલિક લઈને આવી જાઓ. મારે ભાઈ પૈસા હતા નહીં એટલે મેં આઠસો રૂપિયા ઉછીના લીધા. તો દીકરીને છેલ્લી વાર કીધું બાપનું મોઢું દેખાડી દઉં. હું જો જામનગર, જીજી હોતેલા ટેસ્ટથી હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારા સીધા આઠસો રૂપિયા જ્યાં, જીજી હાજર થઈ ગયા. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો ગુબા તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા ઉછીના લીધા, દીકરીને લઈને જોયું એમને હું જીજી હુતેલા ટેસ્ટથી હલે ચલે, જાણે મરી ગયેલી ઘો પડી હો. એમની દીકરી કે જીજી આંખું ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બૂચવાઈ ગયું. જીજી પાછા જીવતા થઈ ગયા. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીજી દસમા દાર વહી ગયો છે, કદાચ તમે આવો હકાબાદ જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા, મેં દીકરીને હું જ્યો, જીજી હોતેલા બે બાન તેને હલે ચલે, જાણે કોઈ સ્ટીરિયો પડ્યો એમ હો. મેં દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તો જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તેથી તાકાત જોઈ, બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર માત્ર દીકરી, જે બાપને મરી ગયા પછી જીવતો કરી નાખે. પાંચસો ગો માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એને બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી. બે થાપા મારી અને ઘરની બહાર નીકળે વીસ વર્ષે ઘરમાં અંધારું થતું એવું લાગે, હાચવા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આનો મને અનુભવ છે. મને મારી દીકરીનો રોજ ફોન આવે છે, પાલુબા પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો હોઈ જાયજો, વહેલા હાર જમી લેજો. આ દીકરી મારી મારી ચિંતા કરે છે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો?
એ તમે ભલે પપ્પા ખટરામ કરી જાઓ, મારા હાથ કઈ લેતા આવજો. આને કહેવાય દીકરો, જેની કોઈ ફરમાઈશ ન હોય બાપ પાસે ને દીકરી કહેવાય, ફરમાઈશ માથે ફરમાઈશ કરીને દીકરો કહેવાય. એટલો ફેર છે, અદ્ભુત છે. મને ખબર પડી જાય છે દીકરો કામનો નથી. ઓળખી ગયો દીકરાને. હું એમાં ધ્યાન નથી આપતો, માતાજી આપશે. મારા મારા બાપને આપ્યું એને હું શું લેવા આપું? ધ્યાન આપવા જાઉં હું ધ્યાન હું કરે હું હા એ કહી દઉં, મગાવત નહીં. અહીંયા તમારે રામા મંડળ રમે છે, તમે જોયું છે આ બાજુ? તો એ અમારા ગામમાં રામા મંડળ રમવા આવ્યું તો રામા મંડળમાં શું છે, ભેરવો જાપે તૈયાર થતો હોય. તો અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો ને આ બાજુ તબલા વાગ્યા ગયા, આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ જાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી જાપામાં કૂતરી વિયાણી છે અને કૂતરી મારી દીકરી થઈ ભેરવાની ભાઈ. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગી ગયો અને વહી ગયો તલાવમાં. એટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને કે રામા પીને કો મને અહીંયા મારી નાખે કે સાલી બહાર મને કૂતરી મારી નાખશે. આવું હતું પેલા, નથી. દુનિયામાં બધું થઈ ગયું છે, પણ મને ખબર છે કે જાજો ટાઈમ થઈ ગયો, પણ કલાકાર જાજા બાકી છે. આપ સૌ મને સાંભળો એ બદલ આભાર. હે ચલ ચલાવું ચલાવું તો થોડી વાર લઈ લો, પાંચ મિનિટ, પાંચ મિનિટ લઈ લો. હે પાંચ બરોબર કેમ બરોબર છે? હા, પાંચ મિનિટ લેવું પડે, ના લે. સમાજનો આગ્રહ, સમાજનો આગ્રહ કોઈ ઠુકરાવવાનો નહીં. સમાજથી બધું છે, બાકી કશું છે જ દુનિયામાં. એમ આનંદ કરવો, બાકી કંઈ જીવનમાં છે નહીં. મને ખબર પડી જાય છે. હમણાં આપણો માલધારી શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે અને ભેંસ દૂધ આપે છે, બસ આટલું જ આપણે માલધારી શીખડાયું છોકરાને, બીજું કંઈ શીખડાયું જ નહીં આખું વર્ષ. તો બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા, ઊભા કર્યા, છગન ઊભો થા, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બેસી જાઓ. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેજા સાલા એક ને એક વાત કરે. બેટા માધવ તું ઊભો તમારા દીકરા ને આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા. તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કોઈ પૂછ્યું, સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, આ માલધારી સિવાય કોઈ કરી જ ન કે, માલધારી ગમે ને ગોળે ચડાવી દે, મને ખબર પડી ગઈ. અને અમારું નામ છે કે Hakabha gadhvi તો સાહિત્યને બેતા બાદશાહ. બેતા બાદશાહ અમારી ઉપમા છે. મોડાદાન કર્યું તો સાહિત્યને બેતા બાદશાહ રજૂ કરે એટલે એમ રજૂ કરે કે હવે આવશે મોડાદાન કર્યું છે સાહિત્યના બેતા બાદશાહ કહેવાય. bhikhudan કર્યું તો સાહિત્યના બેતા બાદશાહ, mayabhai ahir તો સાહિત્યના બેતા બાદશાહ. આ ઉપમા અમારી. પણ હમણાં હું એક જગ્યાએ ગયો, એ મને અલગ ઉપમા આપી લોકોએ કે Hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં ભાઈ સાંઢ ન કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારા ગામમાં સાંઢ મોટો હતો. હું એક કલાક અહીંયા સાંઢ થઈને બોલ્યો. પછી હું જો સાસણગીરમાં પ્રોગ્રામ કરવા, અહીંયા મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવડ્યો જ નહીં કે હવે આપણે Hakabha Gadhviને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં તું પેલા હું મેલીમાંનો બોકડો છું, સલાહ રજૂ કરો, રમતા શું મૂકો છું? દુઃખની વાત છે, ભયાનક દુઃખની વાતો લઈને પડું છું. જય માતાજી, જય મોગલમાં ભલા. લો હાલો કહી દઈશ, એક કહી દઈશ, કારણ કે કલાકારને પછી આમાં શું, વાંહે બેઠા બેઠા કલાકાર આપણે હરાપ દેતા હોય કે આનો અવાજ બેસી જાય, આ સારો ફેલ થઈ જાય. પાંચ વાગે મારો વારો આવતો, હું આવા હરાપ દેતો કલાકારને કે એક ધારો મારો દીકરો મીંડ્યો છે. હા, અને મારો પાંચ વાગે વારો આવતો સાહેબ, જ્યારે કોઈ ન હોય ત્યારે વારો આવતો. અને મને રજૂ કરતા કે Hakabha gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી પાંચ વાગે વહેલા. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દી ઉગે ન મૂકો, તમારો બાપ હાથમી જાય છે. દી ઉગે જ મૂકતા આવ્યો. બાપુ પધાર્યા છે, પધારો બાપુ, ધન્યવાદ. લલિતગીરી લલિતગીરી બાપુને તારને રાતે બધાય આપણે. વાહ. એટલે હું જે પણ સન્માન કરવું હોય કે હું તમે એક લાખ રૂપિયાનું દાન કરો, તમારો ટીવી પેપરમાં ફોટો નહીં આવે, તમે સારું કામ કર્યું. પણ તમને કોઈકને સરી મારીને એક લાખ રૂપિયા લઈ લો, સવારમાં તમારો ફોટો આવશે ટીવીમાં, સનસનીમાં, સમાચારમાં, આતકમાં. કારણ કે શું કરવા તમે કોઈને છરી મારી ખરાબ કામ કર્યું એટલે તમે ટીવીમાં આવશો. હું અત્યારે અહીંયા સાહિત્ય કરું છું, હું ટીવીમાં, સનસનીમાં, આતકમાં ન આવું કે કબા સાહિત્ય કલાકાર છે. પણ અહીંયા હું જીમ ફાઈમ ગારું બોલવા માંડું, આ તમે બધા મને મંડો મારવા, તો હવે પાછું એ આવે સનસનીમાં. પણ કેવી રીતે આવે? સનસની. જુઓ આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતોને અચાનક મળી ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યો મેથી પાક, કારણ કે એનો જ હતો વાક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો, આવી ગયો વારો મરવાનો. જુઓ બેંજાવાળો ભાગી રહ્યો છે, જુઓ જુઓ તબલાવાળે મુઠ્ઠી વાળી દીધી, જુઓ જુઓ મંજીરાવાળો ઉઘાડા પગે થઈ ગયો ખટારામાં, જુઓ ડાયરો થઈ ગયો વિખણ શિખણ સન સની, બોલો હની બની આટલી વાર લાગે.